હાલ ને ભેરા છે તો બે ઘડી મન મૂકીને જીવી લઈએ ત્રગડા બંધાઈ જશે ને પછી જીવીને પણ શું હશે કઈક મારી કે તારી ભૂલ માફી આપીને મોજ કરી લઈએ શ્વાસ જ ફૂટી જશે આ કાયામાં પછી એકબીજાને માફ કરીને પણ શું કરશું અને જિંદગીની ની ઝંઝટ તો રોજ રહેવાની તારું મારું કરીને મરી જાશું ઉપાધિમાં આમને આમ મોત આવશે પછી આ મોહ માયા મેલીને પણ શું કરશું અને ભગત કહે કે છે એટલું ભોગવી લઈએ નથી નથી નું દુઃખ કેટલા દી કરશું હું કે તું જ નહીં રહીએ આ જગત માં ભગત તો આ છે એનું પણ શું કરશું જાનકી નાથ પણ जानी रे नहीं काले सवारे शुद्ध